નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. તો ખેડૂત મિત્રો, આજની તારીખ છે સત્તર તારીખ નવેમ્બર મહિનો બે હજાર પચીસને ખેડૂત મિત્રો આજનો વાર છે સોમવાર. તો ખેડૂત મિત્રો, સોમવારે આપણે આવક વિશેની વાત કરીએ તો ખેડૂત મિત્રો આવક થઈ છે હાલની તકમાં છાપરા નંબર ચારમાં. ખેડૂત મિત્રો, પીલો નંબર તમે જોઈ શકો છો, પીલો નંબર ચુમ્માલીસથી આવક કરવામાં આવેલી છે ખેડૂત મિત્રો. અને પીલો નંબર એક બાજુ હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયેલું છે ખેડૂત મિત્રો. અને કાલ કરતાં રાબેતા મુજબ કરતાં ખેડૂત મિત્રો થોડીક આવક પણ આજે હાલમાં સારી છે. તો તમે જોઈ શકો છો એ હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયેલું છે ખેડૂત મિત્રો. તો ચાલો હરાજીમાં જઈ અને જાણી લેશું કે કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. અને બીજું ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
એક હજાર એકાવન માં
અગિયારસો ને એકતાલીસ રૂપિયા. જોઈ શકો છો ખેડૂત મિત્રો, અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. દેશી ટાઈપ ચણા છે, આપણે ચણી છે દેશી ટાઈપની. અગિયારસો ને એકતાલીસ રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે.
મને પૂછતો નહીં.
એક હજાર ને છ્યાસી, એક હજાર ને છ્યાસી રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, તમે જોઈ શકો છો ક્વોલિટી સારી છે, ડંખ લીક એવું કાંઈ છે નહીં. અગિયારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને છપ્પન રૂપિયા ખેડૂત મિત્રોનો ભાવ થયો છે. જોઈ શકો છો દેશી ચણા છે આપણે, ક્વોલિટીમાં કલરમાં બધી રીતના સારા. અગિયારસો ને છપ્પન રૂપિયા. બીજું ખેડૂત મિત્રો, એક બીટી ચણાનો વકલ વેચાણ તમે જોઈ શકો છો. મીડિયમ ચણાનો વકલ છે ખેડૂત મિત્રો, બીટુ ચણા છે, આ મીડિયમ છે. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. આમાં કોકો ફાયડીને અને કાંકરાને એવું બધું ભેરું છે. આમાં જાળીના કાંકરા, કોકો આમાં ડાખરા ને એવું છે. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
એક રૂપિયો લેવાનું છે.
અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો ખેડૂત મિત્રોનો. અગિયારસો ને અગિયાર રૂપિયા ખેડૂત મિત્રો ભાવ થયો. તમે જોઈ શકો છો દેશી ટાઈપ આપણા ચણા છે, આ ચણી આવે ને એ પ્રકારનો માલ છે. અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે.